લેબમાં મશીનરી વણવપરાયેલી હોવાનું આરોગ્યમંત્રીએ સ્વીકાર્યું. ઋષિકેશ પટેલે પરીક્ષણ પદ્ધતિમાં ફેરફારને લઈને મશીનરી ન વપરાઈ હોવાનું જણાવ્યું. નવી અને જૂની મશીનરીમાં થોડોક તફાવત છે. રાજ્યમાં 4 નવી લેબોરેટરી સ્થાપવાની કામગીરી ચાલુ હોવાનું આરોગ્યમંત્રીએ નિવેદન આપ્યું. લેબોરેટરીમાં કેટલીક નવી મશીનરી ઇન્સ્ટોલ કરાઈ રહી છે. સેમ્પલ લીધા બાદ ઝડપી રિઝલ્ટ આવે તેના માટે પ્રયાસ કરાઈ રહ્યા છે.
એફડીસીએ એટલે કે જે ફસાઈ જે ઉપરની આપણી કેન્દ્રની સંસ્થા છે, એ સંસ્થા દ્વારા જ્યારે આપણે નમૂનાઓ લીધા પછી એને પરીક્ષણ પદ્ધતિ એમાં બદલવામાં આવી હતી અને એના કારણે એ આખી પ્રક્રિયા આપણે જૂની મશીનરી અને નવી મશીનરી આ તમામ વસ્તુઓના કારણે એમાં ડિલે થયું છે. પરંતુ હું ચોક્કસ એટલું તો કહીશ કે ફૂડ માટે અને ડ્રગ્સ માટે આપણે નવી લેબોરેટરીઝ માટેનું પ્રાયોજન છે અને એનું કામ પણ ચાલી રહ્યું છે. મેક્ઝિમમ ફૂડનું ટેસ્ટિંગ હોય કે ડ્રગ્સનું ટેસ્ટિંગ હોય, એનો જે વેઇટિંગ પીરિયડ છે એ ઘટાડવા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ અને વડોદરાની લેબોરેટરી પણ 2 શિફ્ટ સતત ચાલી રહી છે.